રાપર તાલુકાના ઉમૈયામાં સો ફૂટ ઊંડા બોરવેલની અંદર દસ વર્ષનો કિશોર પડી જતા દોડધામ મચી ગઈ હતી. આ અંગે ગ્રામજનોને ખબર પડતા કિશોરને બચાવવાના પ્રયાસો કર્યા હતા. બોરવેલમાં રસ્સો નાખી બચાવ કામગીરી હાથ ધરી હતી. તાત્કાલિક બચાવથી બાળકનો ચમત્કારિક બચાવ થયો હતો. અસ્થિભંગ સહિતની ઈજાઓ પહોંચતા તેને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. બાળકના બચાવથી લોકોએ નિરાતનો શ્વાસ લીધો હતો. મળતી માહિતી મુજબ રાપરના ઉમૈયામાં રાકેશ મહેશ કોહલી તેના મિત્રો સાથે રમી રહ્યો હતો. સાંજના સમયે રમતી વખતે વાડી વિસ્તારમાં બોરવેલને પથ્થરથી ઢાંકેલ હતો, જે તેને જોવા જતા અંદર પડી ગયો હતો. જેથી તેના મિત્રોએ તાત્કાલિક ગ્રામજનોને જાણ કરતા ગ્રામજનો એકઠા થયા હતા અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. અડધાથી એક કલાકમાં બચાવ કામગીરીને લીધે કિશોર હેમખેમ રીતે બહાર આવી ગયો હતો, જેથી પરિવાર અને ગ્રામજનો રાહતનો શ્વાસ લીધો હતો. હતપ્રભ બની ગયેલ કિશોરને સારવાર માટે રાપર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાતા તપાસ દરમિયાન તેને અસ્થિભંગ સહિતની નાની મોટી ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું.